હેલો ફ્રેન્ડ્સ, ડાયમંડ એકેડમીમાં તમારું સ્વાગત છે. મારું નામ અભય આહિરે અને આજે આપણે વિડીયોમાં જોવાના છે જીડીએસ ગ્રામીણ ડાક સેવકની જે દસ પાસ માટે ચુમ્માલીસ હજાર બસો અઠ્ઠાવીસ જગ્યાની ભરતી છે, તો એમાં ડિવિઝન કઈ રીતે ચેક કરવાનું, એટલે કે તમે જે સ્ટેટમાં ફોર્મ ફિલ કરો છો તો એમાં ટોટલ કેટલા ડિવિઝન છે, કયા ડિવિઝનમાં કેટલા જગ્યા ખાલી છે અને પ્લસ તમારા નિયર બાય એરિયામાં જે કંઈ પોસ્ટ ઓફિસ છે એ આ ડિવિઝનમાં આવે છે કે નહીં, અને જો આવે છે તો તમને જાણ થશે, તો એ કઈ રીતે ચેક કરવાનું એ આપણે સ્ટેપ બાય સ્ટેપ જોવાના છે. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, તમારે સૌથી પહેલાં આવવાનું છે ગૂગલ ક્રોમ બ્રાઉઝર પર અને અહીં આવીને તમારે સર્ચ કરવાનું છે જીડીએસ. તમે જે રીતે સર્ચ કરશો એટલે પ્રોસેસ થશે અને ઓલ વેબસાઇટ શો થશે. તો આમાંથી સૌથી પહેલી વેબસાઇટ છે ઇન્ડિયા પોસ્ટ જીડીએસ ઓનલાઈન. તો આ ઓફિશિયલ વેબસાઇટ છે. તો તમારે જે પહેલો ઓપ્શન છે વેબસાઇટ, એના ઉપર ક્લિક કરવાનું છે. તમે જે રીતે ક્લિક કરશો એટલે પ્રોસેસ થશે અને આવી રીતના પેજ શો થશે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા સ્ટેટના નેમ શો થાય છે, જેમ કે આંધ્રપ્રદેશ છે, આસામ છે, એના બાજુમાં છે બિહાર, ચાર નંબર છે ચંદીગઢ, દિલ્હી, ગુજરાત, હરિયાણા, હિમાચલ પ્રદેશ, જમ્મુ કાશ્મીર, ઝારખંડ. તો આ બધા સ્ટેટ છે. તો આપણે સ્ટેટ વાઇઝ ડિવિઝન આપણે સર્ચ કરી શકીએ છીએ. જેમ કે મારે ગુજરાતમાં કેટલા ડિવિઝન છે એ ચેક કરવું તો મેં ગુજરાત ઉપર ક્લિક કરીશ તો ગુજરાત અહીંયા છે સિક્સ નંબર પર, તો મેં ગુજરાત પર ક્લિક કરું છું. તો જે રીતે ગુજરાત પર ક્લિક કર્યું એટલે પ્રોસેસ થાય છે અને નેક્સ્ટ પેજ ઓપન થશે. તો મિત્રો, અહીંયા ગુજરાતના તમામ ડિવિઝન દર્શાવતું પેજ ઓપન થઈ ગયું છે. તમે અહીંયા જોઈ શકો છો ગુજરાત સર્કલ અને અહીંયા છે અમદાવાદ સિટી, અમરેલી, આણંદ, બનાસકાંઠા, બારડોલી, ભરૂચ, ભાવનગર, ગાંધીનગર, ગોંડલ, જામનગર, એવી રીતે ટોટલ સુરત, સુરેન્દ્રનગર, વડોદરા, વલસાડ સુધીના તમામ જે ડિવિઝન છે એ અહીંયા શો થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે જો સુરતમાં જોવું હોય અથવા કોઈ પણ અમદાવાદ સિટી હોય તો કોઈ પણ એરિયા હોય જો આપણે ચેક કરવું તો આપણે એ ડિવિઝન સિલેક્ટ કરવાનું રહેશે અને એના પર ક્લિક કરવાનું રહેશે. તો અહીં આપણે ડિવિઝન સિલેક્ટ કરીએ. તો ડિવિઝન સિલેક્ટ કરવા માટે અહીંયા જે સિલેક્ટ ડિવિઝનનો ઓપ્શન છે એના ઉપર ક્લિક કરવાનું છે. તો આમાં બધા ઓપ્શન શો થશે બધા ડિવિઝનના. તો જેમ કે મારે સુરતમાં ઓપન કરવું છે કે સુરત ડિવિઝનમાં કયા કયા એરિયાનો સમાવેશ થાય છે એમના પિનકોડ સાથે, તો મેં અહીંયા સુરત સર્ચ કરીશ અને સુરત પર ક્લિક કરીશ. જે રીતે ક્લિક કરીશ પછી મારે વ્યૂ પોસ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો જે રીતે મેં અહીંયા ક્લિક કરું છું તો આ રીતના પેજ ઓપન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા જોઈ શકો છો કે અહીંયા સ્ટાર્ટિંગમાં જે છે એ સિરિયલ નંબર શો થાય છે, ત્યાર પછી ડિસ્ટ્રિક્ટ, ડિસ્ટ્રિક્ટમાં સુરત, કેમ કે આપણે સુરત ડિવિઝન સિલેક્ટ કર્યું છે. ત્યાર પછી ઓફિસ નેમ, પોસ્ટ ડિઝાઇનેશન એટલે કે કઈ પોસ્ટ છે, કોમ્યુનિટી, ત્યાર પછી કેટલી વેકેન્સી છે, જેમ કે આ જે પોસ્ટ છે આ એબીપીએમ માટે છે, ત્યાર પછી આ બીપીપીએમ માટે છે, તો એ રીતના તમે જાણી શકો છો. ત્યાર પછી લેંગ્વેજ ગુજરાત છે તો ગુજરાતી લેંગ્વેજ કમ્પલસરી હશે અને લાસ્ટમાં છે પિનકોડ. તો મિત્રો, તમને આ જે લિસ્ટ છે આના દ્વારા ખ્યાલ આવી જશે કે તમારા એરિયાની નજીક અથવા ડિવિઝનમાં કયા કયા પોસ્ટ ઓફિસ છે એમના પિનકોડની સાથે. જેમ કે અહીંયા સુરત ડિવિઝનની જો મેં વાત કરું તો આ ફર્સ્ટ છે અનકોડોટ, પછી છે અસરમ, પછી છે અટોદરા, પછી છે બલેટી, પછી છે બમરોલી, બીડીઓ, ભાથા, તો આ રીતે જે પણ ઓફિસના નામ છે એ શો થાય છે. અને પ્લસ જો તમને આનાથી સમજ ના પડે અથવા તમને ઓફિસનું નામ મળતું ના હોય તો યાર લાસ્ટમાં તમે જોઈ શકો છો પિનકોડ નંબર છે, એના દ્વારા પણ તમે સર્ચ કરી શકો છો. એટલે તમે અહીંયા પિનકોડ નંબર ચેક કરશો તો પણ તમને ઓફિસ નેમ અથવા એરિયાની સમજ પડી જશે. તો વિદ્યાર્થી મિત્રો, એક જ લાસ્ટમાં રિક્વેસ્ટ છે કે તમે જ્યારે પણ ફોર્મ ફિલ કરો તો ત્યારે બધી ડિટેલ વ્યવસ્થિત રીતે એડ કરજો અને ત્યાર પછી ડિવિઝન છે, સ્ટેટ છે, પરફેક્ટલી સિલેક્ટ કરજો. અને તમે જે નંબર આપશો તો યાદ રાખજો, જો તમે યુઆરમાં ફોર્મ ફિલ કરતા હોય તો યુઆરમાં જ તમે જગ્યા પણ ચૂઝ કરો અથવા ઓબીસી, એસસી, એસટી હોય તો એ પ્રમાણે તમે જગ્યા ચૂઝ કરો, તો જ તમારું ફોર્મ સક્સેસફુલી ફિલ થશે, સબમિટ થશે અને લાસ્ટમાં મેરિટ આવે ત્યાં સુધી વેઇટ કરજો.